એક પિતા તરીકે આ વાત કરવા જઈ રહ્યો છું અને આ વીડિયો જેટલા પણ ગૃહસ્થ જીવનની અંદર પિતાનું એક કર્તવ્ય ભગવાને તમને આપ્યું છે, તો આ વાત અવશ્ય સાંભળજો. આપણે આપણા બાળકના મનની અંદર કે એના જીવનની અંદર, એના ચિત્તની અંદર જે સંસ્કાર નાખીએ છીએ, એ સંસ્કાર મોટાભાગે આપણે એવું ઈચ્છીએ છીએ કે એને આપણે સત્ય સમજાવીએ, એને સાચું સમજાવીએ, પરંતુ એ સત્ય સમજાવવાની જગ્યાએ તમે જ્યારે એને ધર્મ સમજાવવા જાઓ છો ત્યારે એ ધર્મના નામમાં, એના ધર્મના આસરાના આડમાં તમે તમારા બાળકના હૃદયની અંદર અધર્મ પણ નાખો છો. એ કદાચ તમને ધર્મમાં અધર્મ દેખાશે નહીં, એનું કારણ તમે પણ ખુદ જાગેલા નથી. ઊંઘમાં કંઈ માણસની આંખ બંધ હોય અને ઊંઘમાં કંઈ એને કંઈ દેખાય નહીં, પરંતુ વાસ્તવિક દુનિયા જોવી હોય તો આંખ ખોલવી પડે. એ જ રીતે વાસ્તવિક ધર્મ જોવો હોય તો એક આંતરિક આંખ ખોલવી પડે, એ જરૂરી છે. આજનો સમાજ બહુધા મોટા ભાગે લોકો પોતાના બાળકને સંસ્કારી બનાવવાના હરીફાઈમાં પોતપોતાના ધર્મ સમજાવે છે. એ વાત ખોટી નથી, એકદમ સાચી છે, પરંતુ એ ધર્મમાં રહેલા સત્યને સમજાવવાનું તમે ભૂલો નહીં. અને તમને બહુ જ ધર્મની સાચી વ્યાખ્યા ખબર ના હોય તો તમે પહેલાં ધર્મની વ્યાખ્યા સમજો, જાણો, પછી બાળકના હૃદયની અંદર નાખો. નહીં તો આ જ ધર્મ, ખોટો ધર્મ, અધર્મ એટલું વિશાળ રૂપ લઈ લે છે કે મહાભારતનું યુદ્ધ પણ આપણી ભારતની ભૂમિ ઉપર જ થયું છે. એટલે ધર્મમાં અધર્મ છુપાયેલો હોય છે, એને જોવો એ અત્યંત જરૂરી વાત છે. કારણ કે સંપ્રદાયો, સંસ્થાઓ, મારો ધર્મ, તમારો ધર્મ, આ બધામાં એટલા બધા આપણે બરબાદ થઈ રહ્યા છીએ અને આ જ કારણે કદાચ આ દુનિયામાં મનુષ્યનો અંત પણ, જે ધર્મ માણસને ઉગારે, જે ધર્મ માણસને અદ્ભુત જીવન જીવવાની પ્રેરણા આપે, એ જ ધર્મના કારણે યુદ્ધો થાય છે, એ જ ધર્મના કારણે લોહી લુહાણ લોકો થાય છે, એ જ ધર્મના કારણે જીવ પ્રાણી માત્રનો આપણે વિનાશ કરીએ છીએ. તો શું ધર્મને વાસ્તવિકતામાં જાણવું જરૂરી નહીં? જરૂરી છે. તો ધર્મ શું છે? ધર્મ એ જ છે કે જે સાચું છે, જે સત્ય છે, એ આપણી નજર સમક્ષ આપણને જેવું છે એવું યથાર્થ રૂપમાં કહી દે, એ ધર્મ છે. હા, ક્યારેક બાળકને બાળકની ભાષામાં સમજાવવું પડે તો એનો સહારો તમે લઈ શકો, પરંતુ સત્યને અસત્ય કરીને સમજાવવું એ બહુ જ મોટો અપરાધ છે. અને એ અપરાધ તમને લાગે કે શું ફરક પડવાનો છે, હું મારા બાળકને સંસ્કારી કરું, ધર્મ આપું, સત્ય સમજાવું, એમાં શું ફરક પડવાનો છે? મારા ભાઈ, તું તારા પગ ઉપર જ કુહાડી મારે છે, તું તારા પરિવાર ઉપર જ કુહાડી મારે છે. એ જ અધર્મ તને દુઃખ આપશે, તારા પરિવારને દુઃખ આપશે, તારા બાળકને દુઃખ આપશે. માટે ધર્મમાં અધર્મને જોવો અત્યંત જરૂરી છે અને એના માટે સત્સંગ અનિવાર્ય છે. દરેક વખતે હું આ વાત કરું છું. અંતકરણને વાસ્તવિક સત્ય સમજાવવા માટે સત્ય એવાનો સંગ, સારાનો સંગ કરવો અત્યંત જરૂરી છે.
માત્ર વાકપટુતા પટુથા જ કહેવાય ને ભાઈ, બોલવામાં પણ તકલીફ પડે છે. જે અદ્ભુત વક્તવ્ય કરી જાણે, અદ્ભુત બોલી જાણે, એના બધા પ્રભાવમાં પડ્યા કરતાં જે સત્યની વાત સમજાવે એ વાતને ગ્રહણ કરવી, જીવનમાં ઉતારવી એ બહુ જ જરૂરી છે. જ્યાંથી મળે ત્યાંથી, પરંતુ થોડું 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 પણ સત્યને જ સમજીએ, સત્યને જ જાણીએ. દરેકની પાછળ પાસે એક એવી શક્તિ છે, એવી સામર્થ્ય છે કે સત્યને જાણી શકે છે. શું તમને રસ્તામાં જતા નગ્ન વ્યક્તિ અથવા તો કપડાં પહેરેલા સુંદર મજાનો ગણવેશ પહેરેલો વ્યક્તિ દેખાતો નથી કે આ નાગો છે અને આ કપડાં પહેરેલો છે? એવી જ રીતે ચારિત્રમાં પણ નગ્ન વ્યક્તિ અને ગુણિયલ વ્યક્તિ જોવાની પણ અંતરદ્રષ્ટિ દરેકમાં હોય છે જ. એને કેળવવી પડે છે, એને સત્સંગ દ્વારા જ કેળવાય છે. અન્યથા આ સમાજને તમે માત્ર સ્વાર્થ ખાતર જ, પોતાના પરિવારના જ ભરણ પોષણમાં જ આ દુનિયાનું નહીં, તમે તમારું જ નુકસાન કરો છો. એટલે બસ પોતાના બાળકને સંસ્કાર આપવા અત્યંત જરૂરી છે. હું કઈ સંસ્થા સાથે તમને કહું કે આ સંસ્થા સાથે તમે તમારા બાળકને જોડો? સર્વપ્રથમ મા બાપ જ સત્ય જાણવાનો પ્રયત્ન કરે અને સત્ય જ્યાંથી મળે ત્યાંથી ગ્રહણ કરે, જીવનમાં ઉતારે અને પોતાના બાળકને, પોતાના પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરે. કોઈ સંસ્થા ખોટી નથી, કોઈ ધર્મ ખોટો નથી, પરંતુ એમાં રહેલા અધર્મને તો જાણવો પડે ને. એનું અનુસરણ કરીએ તો જીવન તો અધોગતિ તરફ જ જવાનું છે. એમાં જેટલું સારું છે એટલું મારું છે, જેટલું સારું નથી એટલું બસ અડવું પણ નથી ને જોવું પણ નથી. એનો ત્યાગ કરવામાં જ મજા છે. અને એ ત્યાગ કર્યા પછી એ કોઈના જીવનમાં પણ એનો સ્પર્શ ના થાય એ રીતે એને ખોટું કરવાનો, એનું એ અસત્યને છુપાવવાનો કાં તો એનો નાશ કરવાનો એ જ્ઞાન મેળવવું જ પડશે અને એ સત્સંગ દ્વારા જ શક્ય બનશે. તો બસ આ વાત કરવી હતી. ધન્યવાદ.